આમોદમાં ખેલોત્સવની ધમાકેદાર શરૂઆત. શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત વોલીબોલ ટુર્નામેન્ટના ભવ્ય ઉદ્ઘાટનથી યુવાનોમાં નવી ઉર્જાનો સંચાર. આમોદની રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા અને યુવા શક્તિને સકારાત્મક માર્ગે વાળવાના ઉદ્દેશ્યથી આમોદ શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ચામડિયા હાઈસ્કૂલના વિશાળ મેદાન ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ખેલોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. આ સમગ્ર આયોજનની સફળતા પાછળ ક્લબના અગ્રણી મહેબૂબ કાકુજીની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે, જેમણે યુવાનોને રમતગમત તરફ પ્રેરિત કર્યા છે. કાર્યક્રમની શરૂઆત ગર્વભેર રાષ્ટ્રગાનના ગુંજ સાથે કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર મેદાન દેશભક્તિના ઉલ્લાસથી છવાઈ ગયું હતું. ઉદ્ઘાટન સમારોહમાં અનેક અગ્રણી રાજકીય અને સામાજિક આગેવાનોએ હાજરી આપીને યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો, જેમાં ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેનના પુત્ર સાગરભાઈ પટેલ, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, આમોદ તાલુકા પ્રમુખ નરેન્દ્રભાઈ કાજી અને યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેલપ્રેમી નાગરિકોની હાજરીએ આ પ્રસંગને વધુ ભવ્ય બનાવ્યો હતો. આ આગેવાનોના માર્ગદર્શન અને યુવાનોના ઝૂમવતા ઉત્સાહ વચ્ચે વોલીબોલની રમતોની શરૂઆત થતાં જ મેદાનમાં એક ઉત્સવ જેવું વાતાવરણ સર્જાઈ ગયું હતું. શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ માત્ર રમતગમત પૂરતો સીમિત નથી, પરંતુ યુવાનોમાં ખેલ પ્રેમ, ટીમ સ્પિરિટ, શિસ્ત અને સ્વસ્થ જીવનશૈલી પ્રત્યે જાગૃતિ લાવવાનો છે. આ પ્રયાસને આમોદના લોકોએ ખૂબ વધાવી લીધો છે, કેમ કે મહેબૂબ કાકોજીના સક્ષમ નેતૃત્વ હેઠળ રમત દ્વારા યુવાનોમાં એકતા અને સકારાત્મકતાનો મજબૂત સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. આ વોલીબોલ ટુર્નામેન્ટ આમોદના રમતગમત ક્ષેત્રે એક નવી અને સકારાત્મક લહેર લઈને આવી છે.
સૌ પ્રથમ તો શબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા 30 વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે. સાથે જ તાજેતરમાં ભારતીય મહિલા ટીમે જે ક્રિકેટ વર્લ્ડ કપ જીત્યો છે, તે જ રીતે આપણા ભારતીય જનતા પાર્ટી તથા ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ સ્પોર્ટ્સને ઘણું આગળ લઈ જવા માટે પ્રેરિત થાય છે. તો આ બધી જે ટુર્નામેન્ટો, જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ, તો આ સત્કાર્ય કરવા માટે શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન. અને આ બધી ટુર્નામેન્ટોથી જે શારીરિક તથા માનસિક યુવાનોમાં જે તાકાત વધે છે, તો એ પણ ઘણું ઉપયોગી એમના ફ્યુચર માટે થાય છે. અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકતા તથા રાષ્ટ્રીય એકતાના સંબંધ આ સ્પોર્ટ્સ સાથે જોડાયેલો છે અને ઘણું આવનારા સમયમાં ઘણું આગળ આ રીતે પ્લાનિંગ કરતા રહે અને ઉત્તરોત્તર ઘણી આજુબાજુની ટીમો અને સાથે જ આપણા એરિયાની ટીમો પણ એટલી કેપેબલ બને કે આ સાત ટીમ સાથે આવતા વર્ષે 25 ટીમ થાય અને આ ટુર્નામેન્ટનું આયોજન થાય એવી શબનમ સ્પોર્ટ્સ ક્લબને શુભેચ્છાઓ.
શું નામ તમારું?
પિયુષ ઘડિયાળી.
લઈને તમે અહીંયા આગળ રમો?
રુસ્તમપુરા, સુરત.
કેટલા વર્ષોથી તમે અહીંયા આગળ રમો?
અહીંયા લગભગ નહીં તો પણ અમે 15-17 વર્ષથી આવીએ છીએ અને શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા મહેબૂબભાઈ અને એમના ટીમ દ્વારા જે ટીમનું આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે, ઓલ ગુજરાતમાંથી સારામાં સારી આઠ ટીમોને અહીં ઇન્વિટેશન આપીને બોલાવવામાં આવે છે અને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવે છે. તે બદલ મહેબૂબભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નગરમાંથી તમને કેવો પ્રતિસાદ મળે છે આજુબાજુમાંથી?
અરે, ખૂબ જ સરસ. અહીંયા ઘરે આવ્યા પછી એવું લાગે છે કે જાણે આપણે આપણા ઘરે રમવા માટે આવ્યા હોય ને, એ રીતનો પ્રતિસાદ મળે છે.
पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।